શ્રી વલ્લભાધી શકી જય શ્યામસુંદર શ્રી અમને મહારાણી જીકી જાય શ્રી અમનાસ્ટકમ આપણા ષોડસ ગ્રંથમાંનો સૌથી પ્રથમ ગ્રંથ અને ભાગ્યે જેવા કોઈ પુષ્ટિજી હશે કે જેને શ્રી અમુનાસ્ટકના પાઠ નહીં કરતા હોય અને સરળ દેખાતો આ ગ્રંથ છે પણ એમાં અગાધ અગાધ ભાવો રહેલા છે શ્રી અમુનાસ્ટક પર શ્રી ગુસાઈજીએ વિવૃત્તિ પ્રગટ કરી છે અને તેના પર શ્રી પુરુષોત્તમજી શ્રી દ્વારકેશી શ્રી હરિરાયજી અને શ્રી ગોકુલનાથજીએ ટીકાઓ કરી છે તો વાર્તાજી નંબર બસો નવ કિશોરીબાઈ શ્રી અમનાજીના અત્યંત કૃપાપાત્ર તેમના વાર્તાજીમાં આપણે શ્રી અમનાષ્ટકના વિવિધ પહેલુઓના દર્શન કરીએ શ્રી ગુસાઈજી કી સેવકીની કિશોરીબાઈ બ્રાહ્મણી ગુજરાત કી જાકો શ્રી અમનાજી નિત્ય દર્શન દેતે इनकी वार्ता को भाव कहत है गुजरात में ब्राह्मण के जन्मी पिता श्री जी को सेवक तो दो बेटी थी किशोरी छोटी हती, श्री गोसाई जी की सेव की नहीं करवाई पिता को बहुत महत्व तो वाकु नीतिश्री अमनास को पाठ करावे लाड लड़ावे किशोरी वर्ष नव की भई ब्याह भयो ब्याह होत ही लरी का मरियो किशोरी ने कछु लौकिक ना जानियो पाछे कहते एक दिन में पिता मरियो माता तो पहले ही मरी चुकी थी। बहन वाकी खबर राखे ऐसे करत करत बीस बरस की भई तब वाको शीतला निकसी किशोरी बाई की दे शीतला में रही गई हाथ सो लूली भई हाथ पांव सो लूली भई कानन सो सुने नहीं पावन सो चलियो न जाए मुक्ते कछु बोलो न जाए વાને આપને પિતા કે મોક્ષો શ્યામનાસ્ટક પડ્યો હતો વાકો આદો શ્લોક યાદ રહ્યો આઠો પ્રર વાકો પાઠ કરતી કાહું કોઈ જણાવતી નહીં વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વૃતે કૃપા જલદી સંશ્રિતે મમ મન સુખમ ભાવયા અડધા શ્લોકનો પાઠ કરી રહ્યા છે પણ પ્રેમથી કરી રહ્યા છે અને કોઈને જણાવી નથી રહ્યા और एक बहन थी किशोरी बाई को ख़वाई के चली जाती परंतु अपने मन में बहुत दुख पावती कहा करे और किशोरी बाई श्यामनाशक को पाठ करती महारानी जी को ध्यान मन में करती मनसी में सदा स्थिरता काहू सो बोलती नहीं सो एक दिन श्यामनाथ जी मैले वस्त्र करी શ્યમનાથજીએ વસ્ત્ર પર શું લગાડ્યું હશે મુરારી પદ પંકજ સ્ફુરતમંદ રેણુત્કટામ શ્રી ઠાકોરજીના ચરણની રજને લઈને આપ પધાર્યા હશે પહેરી કિશોરી બાઈકી બહેન કે ઘર પધારી જ્યારે ભૂતલ પર પધાર્યા છે ત્યારે કલિંદ ગિરિમસ્તકે પતદમંદ પૂરો જ્વલા કલિંદ પર્વતના મસ્તકે પધાર્યા છે અને અહીંયા કિશોરી ભાઈના ઘરે પધાર્યા છે ઓર કહાન લાગી જો તું આપની બહેની કો રોટી ખવાવતી હૈ સો તાહીતે તું બહુ જ દુઃખ પાવત હૈ શ્યમનાજી પધાર્યા ત્યારે સઘોષ ગતિ ઘોષ એટલે નાદ અવાજ સહિત પધાર્યા છે કંકણ કુંડલ કિંકિનીના નાદ સહિત પધાર્યા અને અહીંયા નાદ કયો પ્રગટ કરી રહ્યા છે કે બહે તેની બહેનને કહે છે કે તું રોટી ખવાવે છે અને બહુ તો દુઃખાવે છે તાતે કિશોરીબાઈ કી રસોઈ મેં કરુંગી ધંતુરા વિવિધ હાવભાવ શા માટે કિશોરીબાઈનું આટલું બધું શ્યામણાજી કરી રહ્યા છે કારણ કે કિશોરીબાઈએ શ્રી ઠાકોરજીને માખણ બહુ ખવડાવ્યું છે અને આવતા જન્મના શ્રી ગોકુલનાથજીના બૌજી આપ થવાના છે તબકિશોરીબાઈને બહેન ને શ્યમનાજી સૌ કઈ ભલી બાત હેન હતી સતત નું સાનિધ્ય કિશોરીબાઈ ને શ્યામનાજી એ દાન કર્યું છે યા કઈ જતા શ્યામના આદેશ લોક કોઠ કિરંતર કરત હે ताके पर श्यमना जी या भाति कृपा करत है वाकी रसोई करत है वाको अपने श्री हस्तो खवावत है तो जो को सगरे को पाठ करे निरंतर प्रीति पूर्वक करे ताके भाग्य की कहा कहिए स्तुतिम तव करोति का कमल जास पत्नी प्रिय हरे वगते सौख्यम आ मोक्ष तो जे आ रीते करते शू ताते वैष्णव को शीम जी को पाठ हरिश करवादम मुदा पठती सूर सुते सदा तब किशोरी बाई को श्लोक उद्बोध भयो श्लोक को बाबा हृदय भयो अपने मन में बहुत प्रसन्न होने लगी મનમાં પ્રસન્ન થઈ રહ્યા છે મમ મનમ સુખમ કિશોરી જતા કો કી કૃપા તે લીલા ઐશ્વર્ય સ્ફૂર્યો અને તેમાં આવશે નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ વિવિધ લીલોપયોગીની શ્યમનાજી છે અને લીલા ઐશ્વર્યનું તેમને સ્વભાવ પડી ગયો છે પણ તે સ્વભાવનો વિજય થાય અને લીલા ઐશ્વર્ય સૂર્યોમાં આવશે સકલ સિદ્ધિ હેતુ શ્યમનાજી અષ્ટિ સિદ્ધિ ના છે कितने एक दिन में श्री गुसाई जी वागाम में पधारे वागाम के वैष्णो सब जूरी के श्री गुसाई जी के दर्शन को आए तब श्री गुसाई जी भोजन करी विश्राम करी जागे श्री गोवर्धन जी आप आए स्वप्न में कहे या गाम में एक दुर्बल पिंगला वैष्णो है सो ताको શ્યમનાજી નિત્ય મહાપ્રસાદ લીવાતી હૈન સિદ્ધ હોય અને પ્રિય કહી ય જતાય શ્યમનાજી ને કૃપા કરી આપ કૃપા કરો તકો કાર્ય સિદ્ધ હોય ગુરુ કી કૃપા વિના જીવકો કાર્ય ન હોય या में श्री अमुना जी गुसाई जी की कृपा को उत्कर्ष कहे श्री गुसाई जी जागे मन में विचार करे ऐ तो कोई दैवी जीव दिशत है तब श्री गुसाई जी को वाके पर दया आई वाके घर पधारे आपकी दृष्टि वाके पर परी तब वाही समय किशोरी बाई की दे अलौकिक सेवोपयोगी निर्मल निर्विकार भई तनु नावता આખીનસો સુનન લાગી આખીસો દેખન લાગી સુનન લાગી તો આખા વાર્તાજીમાં શિયામના સ્તકના અલગ અલગ શ્લોકના શબ્દ આવે છે અને પછી આગળ આપણે તેનું રસપાન કરશું શ્યામ સુંદર શ્યામને મહારાણી જીકી જાય